જમીન માટે ભાઈ પણ ભાઈનો રહેતો નથી તેવો જ એક કિસ્સો સોનગઢ તાલુકાના ઉમરદા ગામે સામે આવ્યો છે, જ્યાં દાતરડું લઈને સગા ભાઈ પર હુમલો કરનાર અને પોતાની જેઠાણીને કરડી ખાનાર બંને આરોપીઓ હજી પણ જેલના સળિયા બહાર ખુલ્લેઆમ બિંદાસ ફરતા પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. ઘણીવાર બધું જ એકલું હડફ કરી લેવાની લાલચ લોહી લોહીના સંબંધને પણ ભૂલાવી દે છે. આવો જ એક કિસ્સો સોનગઢ તાલુકાના ઉમરદા ગામે સામે આવ્યો છે, જેમાં મોવલિયાભાઈના 6 છોકરા અને 4 દીકરીઓ, કુલ 10 સંતાન વચ્ચે એમણે 1972માં સમાન ભાગે જમીન વેચી આપી હતી. પરંતુ ત્યારબાદ એમાંનો એક પુત્ર ઠાકોર, જે કદાચ બાપાની જમીનમાં બહેનોને હિસ્સો આપવા નથી માંગતો, તેમ જ્યારે પણ એની બહેન ભેલકી બહેન પોતાના ખેતરમાં ખેતી કરવા કે ઘાસ કાપવા આવે તો તેનો ભાઈ ખેતી કરવા આવે ત્યારે કુલાડી અને દાંતરડા જેવા હથિયારો લઈ એમને મારવા ભાગે છે અને એમને ત્યાંથી ભગાડી દે છે. ગત 12મી તારીખે આ જ રીતે દિલકીબેન અને માધુભાઈ બંને જણા સર્વે નંબર 64ની જમીન પર આવેલા પોતાના ખેતરમાં ઘાસ કાપવા ગયા ત્યારે તેની જાણ ઠાકોરભાઈને થતાં તેઓ પોતાની પત્ની સેલુબેન જોડે દાંતરડું લઈ ખેતર પર પહોંચી ગયા હતા અને બહેન સાથે ઝઘડો કરી માધુભાઈ પર દાંતરડું લઈ હુમલો કર્યો હતો, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. જે અંગે માધુભાઈની પત્ની ઋષિબેને 100 નંબર પર પોલીસને જાણ કરતા પોલીસ ગામમાં આવી પહોંચી હતી, જ્યાં પોલીસને શાળા પાસે બોલાવી આ ત્રણેય જણા એની પાસે જતા હતા ત્યારે રસ્તામાં ઠાકોરભાઈની પત્ની સેલુબેને પોતાની જેઠાણી ઋષિબેનને ડાબા હાથ પર કરડી લીધું હતું. ત્યારબાદ પોલીસ બંને આરોપીઓને સરકારી જીપમાં બેસાડી પોલીસ સ્ટેશન લઈ આવી હતી અને ઋષિબેને સરકારી હોસ્પિટલમાં સારવાર લીધી હતી. પરંતુ ખેલ બગડતો જોઈ ઉમરડા શાળાના મધ્યાહન ભોજનમાં નોકરી કરનાર પતિ પત્નીએ કેસમાંથી બચવા સેલુબેન, કે જેઓ પહેલાંથી સુગર પ્રેશરના દર્દી છે, તેઓ સરકારી દવાખાનામાં જઈ એડમિટ થઈ ગયા હતા અને મને શાળા પાસે આ લોકોએ માર માર્યો છે એવો કેસ કર્યો હતો. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે વિડીયોમાં તેઓ પોતાના પતિ સાથે ઊભા દેખાય છે, જ્યાં પતિ દાંતરડું લઈ મારવા જાય છે ત્યારે પણ તેઓ સાથે જ હતા, તો ત્યારબાદ તેઓ શાળાએ કેવી રીતે પહોંચી ગયા? મળતી માહિતી મુજબ ઠાકોરભાઈએ અગાઉ પણ ઘણીવાર આવું કર્યું છે, જેમની સામે 8થી 10 વાર કાયદેસર અરજી કરવામાં આવી હોવા છતાં તેઓ પોતાનો હિંસક સ્વભાવ છોડતા નથી. જે જમીન એમની છે જ નહીં એના પર પણ તેઓ કેમ આવે છે તે મોટો સવાલ છે. ત્યારે આ ઠાકોરભાઈની પોતાના જીવનને રક્ષણ મળે અને તેઓ પોતાના ખેતરમાં પ્રવેશ ન કરે તેવી માંગ સાથે એમના વિરુદ્ધ કાયદેસરના પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. આ દિશામાં પોલીસ ક્યારે અને શું કરે છે તે જોવું રહ્યું. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે ઈશ્વર ગામેત, CITY GOLD NEWS, TAPI.
જી, આપનું નામ?
મારું નામ માધુભાઈ મૌલિયાભાઈ ગામેત ઉમરદા નિશાળફળી.
મધુભાઈ, શું ઘટના થઈ હતી?
અમે ઉમરદાના રહેવાસી છે. અમારા પિતાજી મૌલિયાભાઈ બોધાભાઈ એમને છે ને ઉમરદા ગામમાં જમીન આવેલી છે તથા બોરપાડામાં બે ગામમાં જમીન આવેલી છે. 5 બ્લોક છે. એમાં અમે 6 ભાઈઓ અને 4 બહેનો. અમે મૌલિયાભાઈ બોધાભાઈના અમે 10 વર્ષ સીધી લીટીના છે. એમાં અમારા ભાગે 64 નંબર બ્લોક નંબર છે જે ઉમરદા ગામમાં આવેલો છે. એમાં મગનીબેન મૌલિયાભાઈ, માધુભાઈ મૌલિયાભાઈ અને બિલકીબેન મૌલિયાભાઈને અમે 3 જણાને બાપુજી અમને ખેતી કરવા માટે આપેલ છે. જે બીજા ભાઈઓ છે એ લોકોને પણ બાપુજી એની મરજી પ્રમાણે જેને મોટો સર્વે નંબર હોય તે પ્રમાણે 2 જણા, 3 જણા, નાનો સર્વે નંબર હોય તે એકને બી આપેલું છે. એવી રીતે બાપુજી હયાતમાં જ અમને જમીન ખેતી કરવા માટે વહેંચણી કરી ગયેલા છે. તેમ છતાં તારીખ 12/12/12ના રોજ સવારે અમે ઉમરદા ગામે અમને જમીન ખેતી કરવા માટે આપેલ છે, જેમાં અમે અમારા ખેતીના કામ માટે અમે ગયેલા અને અમારી નાની બેન બિલકીબેન એ એના હિસ્સામાં ઘાસચારો કાપવા માટે આવેલી, ત્યારે અમારો નાનલો ભાઈ ઠાકોરભાઈ મૌલિયાભાઈ ગામિત જેઓ ત્યાં બી આવી, ઠાકોરભાઈ મૌલિયાભાઈ તથા શૈલુબેન ઠાકોરભાઈ બંને જણા ત્યાં ખેતર પર અમારા હિસ્સામાં આવેલા અને એ બી ઘાસ કાપવા લાગેલા. અને પછી બેન જોડે બોલાચાલી કરીને બેનને બી મારી અને ત્યારબાદ એ અમે તો સાઈડ પર અમારા હિસ્સામાં ઊભો હતો ત્યાં આવીને મને બી માર્યો. અને ત્યાર પછી એ
ફોન કોણે કરેલો પોલીસને?
ત્યારે પછી મારવા લાગે ત્યારે મારી પત્ની ઋષિબેન ગામિતે 100 નંબર પર ફોન કરેલો. એને ફોન કરીને પછી જાણ કરેલી POLICE સ્ટેશનને.
POLICE આવેલી?
હા, POLICE આવેલી.
એ બંને લઈ ગયેલી?
હા, બંનેને લઈ ગયેલી.
બરાબર છે. હવે તમે અત્યારે આના પહેલાં કેટલી વાર અરજી કરેલી છે?
એ અમે એના આગળ 5-6 વખત એને POLICE કેસ કરેલો જ છે.
પણ એ માનતો નથી?
હા, એ માનતો નથી.
હવે તમારી માંગણી શું છે?
મારી માંગણી એમ છે કે અમને બાપુજીએ જે ખેતર અમને આપેલું છે એ શાંતિથી અમને કરવા દે. એને જ્યાં હિસ્સો
એની ત્યાં જમીન નથી તો પછી આવે કેમ એ રહે? એની જમીન નથી ને ત્યાં એ ખેતરમાં?
એ ખેતરમાં એને બાપુજી આપેલું નથી, એને ગામમાં જ બીજી જમીન આપેલી છે બાપુજી.
તો પછી કેમ વારે ઘડી ત્યાં આવે છે તમને હેરાન કરવા?
એ જબરજસ્તી હેરાન કરીને જમીન પચાવી પાડવા માટે આવતો છે.
તમને શું બીક છે માણસથી? તમારા પાસે જે વિડીયો છે, પુરાવો છે કે એનો?
હા, એના અમારા પાસે વિડીયો છે, પુરાવા છે, બધું છે અમારા પાસે.
દાંતરડું લઈને તમારા પર હુમલો કરતો છે?
હા, દાતરડું લઈને આવેલો, કુહાડી લઈને ખેતરમાં આવે. જ્યારે બી અમે ખેતી કરવા માટે કોઈ બી જતા છે ત્યારે કાયમ માટે હથિયાર લઈને જ આવતો છે.
એ તમારા જીવનો જોખમ છે.
હા, અમારા જીવને જખમ છે. આ બાબતે અમે છે ને 12/12/2024ના રોજ POLICE સ્ટેશનમાં અમે ફરિયાદ બી આપેલી છે.
હવે ન્યાયની માંગણી કરો છો?
હા, ન્યાયની માગણી કરી છે.
જી, ધન્યવાદ. આપનું નામ?
ઋષિબેન માધુભાઈ ગામિત, ગામ ઉમરદા.
ઋષિબેન, શું થયેલું તે દિવસે? મારામારી થઈ પછી શું થયું? તમે પોલીસવાળાને બોલાવ્યા પછી?
મારામારી પોલીસવાળાને મેં 100 નંબર પર ફોન કર્યો. મારા માધુભાઈને જુખુમમાં હતું, દાંતડો લઈને મારામારી કરી, બિલકીબેનને મારામારી કરી, એટલે 100 નંબરને મેં ફોન કરીને બોલાવ્યો એટલે એ લોકો ભાગવા લાગ્યા. પછી 100 નંબરવાળા કહે કે તમે લોકો કાં છે? અમે રસ્તા પર આવીએ છે.
હમ.
તો રોડ પર અમે ઘરો છે ત્યાંથી ગલીમાંથી ને રોડ પર આવ્યા. આ લોકો આગળ નીકળી ગયા. પછી રોડ પર અમે નીકળવાને તે ગલીમાંથી પછી મને આ ફરીને આવી એને મને આ હાથ પર આ બચકું ભરી લીધું.
કોણે?
સેલુબેને, ઠાકોરભાઈની ઘરવાળી, એણે બચકું ભરી લીધું મને.
એણે બચકું ભરી લીધું. પછી તમે શું કર્યું?
પછી માધુભાઈ ને બિલકીબેનને મારા પાછળથી આવતા હતા. પછી આ લોકોએ મને છોડાવી.
પછી દવાખાને આવ્યા તમે?
પછી સીધા અમે POLICE સ્ટેશનમાં બોલાવ્યા. ત્યાંથી ને દવાખાને સારવાર માટે ગઈ, મેં સારવાર લીધી.
તો સારવારમાં તમારી એમએલસી નોંધાયેલી, POLICE ફરિયાદ નોંધેલી પેલા POLICE દવાખાનાવાળાએ, સારવાર આપવાવાળાએ?
એ મારી ડૉક્ટરે પૂછેલું કે આ કોણે કર્યું? સેલુબેન ઠાકોરભાઈ, આ લોકોએ એની પત્ની કરી લીધું મને એવી રીતે કીધું.
બરાબર. પછી એ લોકોએ તમારા પર ઊંધો કેસ કર્યો કે શું કર્યું?
મારા પર ઊંધો કેસ કર્યો. એ પોલીસે એ લોકોને પકડી લાવી એટલે એ ગભરાઈ ગયા. એને આ સેલુબેનને સુગર પ્રેશર છે એટલે ગભરાઈને દવાખાનામાં દાખલ થઈ ગઈ. અને પછી ડૉક્ટરના સારવાર અમે VYARA જવાના એવી રીતે ડૉક્ટરને કહેવા લાગ્યા.
બરાબર છે. હવે તમારી માંગણી શું છે? તમારી જમીન પર શું થવું જોઈએ?
અમારી માગણી છે માધુભાઈના હક હિસ્સામાં ઠાકોરભાઈ એને સેલુબેન એ પ્રવાસ ના કરે અને અમને ત્યાં ખેતી કરવા દે. અને કુહાડી લઈને દાંતરડો લઈને દર વખતે હંતાઈ રહે. એ અમારે ખેતરમાં જવાનું જોખમ છે તો અમને
એની ઘરવાળી જે છે એ ક્યાંની છે રહેવાસીને? એણે શું કરેલું તમારી સાથે?
એ મહારાષ્ટ્રની ઉંબડી ગામની છે. અને અમે POLICE સ્ટેશનમાં કાલે જવાબ લખાવવા અમને બોલાવ્યા, જવાબ લીધો. એને પછી 10-12 જણા એના ભાઈ બહેન, એના ભાઈના છોકરા બધાને લઈને આવ્યા. POLICE સ્ટેશનના નીચે પોલીસવાળાનું મકાન બને ત્યાંથી પાવડાનો દાંડો લીધો, પથ્થર વણે. પછી અમે ઉપરથી ઉતરીએ કેવી રીતે નીચે? પછી પોલીસવાળાને જમાદારને કીધું કે અમને મારવા માટે અહીંયા તૈયાર છે ને ઉપરથી મને કહે કે ડુક્કર ખાયાવાળી, સોનગઢમાં રહેવાવાળી, મને ગમે તેમ બોલતા હતા એ લોકો.
બોલતા હતા. એટલે આ તમારી માંગણી શું છે કે તમને રક્ષણ મળવું જોઈએ?
અમને પોલીસની રક્ષણ જોઈએ. તે ખેતરમાં અમે ખેતી કરવા જઈએ ત્યારે પોલીસની અમને રક્ષણ જોઈએ.
જી, બરાબર છે. ધન્યવાદ.